ડાયમંડ સિટી Surat નવો ઇતિહાસ રચશે. ગુજરાતને સ્લમ ફ્રી સ્ટેટ બનાવવા તરફ સરકાર મક્કમ ડગલા ભરી રહી છે અને તેની શરૂઆત સુરતથી કરવામાં આવી રહી છે. વીસ લાખથી વધુની વસ્તી ધરાવતું Surat હવે ગૌરવશાળી આધુનિક શહેર બનવા તરફ આગળ વધી રહ્યું છે. રાજ્ય કેબિનેટની બેઠક બાદ પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ મોટી જાહેરાત કરી છે કે Surat ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી એટલે કે ઝૂંપડપટ્ટી મુક્ત શહેર બનશે. વીસ લાખથી વધુની વસ્તી ધરાવતા મહાનગરોની શ્રેણીમાં Surat આ સિદ્ધિ હાંસલ કરનાર રાજ્યનું પ્રથમ શહેર બનશે. સ્લમ વિસ્તારોમાં રહેતા હજારો પરિવારોને મુખ્ય ધારામાં લાવવાની દિશામાં સરકાર કામ કરી રહી છે.
સ્લમ ફ્રી નગર મહાનગર બને એના માટે માનનીય વડાપ્રધાન શ્રી આ રાજ્યમાં મુખ્યમંત્રી હતા ત્યારથી એ કામ એમણે ઉપાડ્યું. માનનીય મોદી સાહેબે ચંદીગઢ દસ લાખથી વધારે વસ્તી ધરાવતામાં સ્લમ ફ્રી સિટી તરીકે આજે દેશમાં પહેલું છે. અધિકારી સાથે, ચીફ સેક્રેટરી સાથે ચર્ચાઓ દરમિયાન માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે કે Surat આ સ્લમ ફ્રી દેશનું પહેલું સિટી બની શકે એવી શક્યતાઓ છે. મોદી સાહેબ અહીંયા હતા ત્યારે બે હજાર છમાં આપણું Surat એ લગભગ છત્રીસ ટકાની આસપાસ સ્લમ વિસ્તાર હતો. મોદી સાહેબે એ જે ઝુંબેશ તમામ નગર મહાનગર માટે લીધી અને એમના કારણે સુરતમાં આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર માત્ર પાંચ ટકા સ્લમ બચ્યો છે. દસ લાખથી વધારે વસ્તી એમાં ચંદીગઢ છે. વીસ લાખથી વધારેની વસ્તીમાં આજે એકેય સિટી એ દેશનું નથી, પણ માનનીય મુખ્યમંત્રીએ દિશા નિર્દેશ આપ્યા છે કે આપણે સુરતને સ્લમ ક્લિયરન્સ સિટી એ દેશનું પહેલું બનાવવા માટે વહીવટીતંત્ર કામે લાગે અને આવનારા દિવસોમાં જો એ આપણે પાર પાડીશું તો સુરતના લોકોને પણ વિનંતી છે, એમને પણ આવાસો મળી રહે એના માટેની વ્યવસ્થા કરી રહી છે. ત્યારે આપણે સૌ ગૌરવ લઈ શકીએ અને એ પ્રકારનું આપણું Surat સિટી એ સ્લમ ફ્રી સિટી બનવા માટે થઈને આગળ કેવી રીતે વધાય એમની પણ સૂચનાઓ એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે.
સુરત મહાનગરપાલિકા આ દિશામાં કામગીરી વેગવંતી બનાવશે. ગરીબ અને શ્રમજીવી વર્ગના લોકોનું જીવન ધોરણ ઊંચું આવે અને શહેરનું આયોજનબદ્ધ આધુનિકીકરણ થાય તેવો સરકારનો સ્પષ્ટ અભિગમ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત અત્યાધુનિક સુવિધાઓ સાથેના આવાસ યોજનાઓનું નિર્માણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગરીબી રેખા નીચે આવતા પરિવારોને આધુનિક સુવિધાઓથી સજ્જ પાકા મકાનો આપવામાં આવશે.
એક કરોડથી પણ વધારે આવાસો પ્રધાનમંત્રી આવાસ યોજનાએ સમગ્ર દેશમાં પાંચ વર્ષમાં બનવાની જાહેરાત એ વડાપ્રધાનશ્રીએ દેશમાં કરી છે. આપણા રાજ્યમાં લગભગ પાંચથી સાડા પાંચ લાખ પ્રધાનમંત્રી આવાસો બનવાની આપણા ભાગમાં આવે એવું છે રાજ્યમાં. એ વખતે મુખ્યમંત્રીશ્રીએ એના માટે ત્વરિત જગ્યા એમની વ્યવસ્થાઓ કરીને ગુજરાતમાં પણ જે નાગરિકોને છત નથી એ છત મળે એના માટે તમામ વ્યવસ્થાઓ ઝડપથી કરવા માટેની આદેશો કર્યા છે.